Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશનના ટેક્સ ભરતા શહેરીજનોને શુદ્ધ પાણી ક્યારે મળશે? આ સવાલ એટલા માટે કરી રહ્યા છીએ કારણ કે શહેરના અનેક વિસ્તારોમાં, ખાસ કરી અને ચાલી વિસ્તારોમાંથી પ્રદૂષિત પાણીની ફરિયાદોની પહાડ ખડકાઈ ગયું છે. ત્યારે આજે એએમસીની વોટર કમિટીની બેઠકમાં પ્રદૂષિત પાણી સામે નવો પ્લાન બનાવવામાં આવ્યો છે.
જે અત્યારે વાત ચાલી રહી છે પોલ્યુશનની, તો ahmedabad મહાનગરની અંદર જે ચાલી વિસ્તાર છે એ ચાલી વિસ્તારની અંદર ક્યાંક ને ક્યાંક ગટરના કનેક્શનો અને પાણીના કનેક્શનો નીચા હોય અને નજીક નજીક હોય, ત્યાં ગાડી આ સમસ્યાઓ થાય છે. દરેક જગ્યાએ લગભગ જે ચાલીઓ છે ત્યાં ગાડી સૂચનાઓ આપી છે, ગટર લાઈન અને પાણીની લાઈન અલગ અલગ કરવી અને જરૂરિયાત મુજબ જે કંઈ નાખવાની નવી નાખવી પડે તો નવી પણ નાખવાની. અત્યારે મધ્ય ઝોનમાં બી ચાલી વિસ્તાર, અસારવાની અંદર, જમાલપુરની અંદર આ બધી જગ્યાએ છે, ત્યાં ગાડીના ટેન્ડરો કરેલા છે અને બધી જગ્યાએ લગભગ જ્યાં ચાલીઓ છે અને જ્યાં સમસ્યા વારંવાર પ્રદૂષણ આવવાની છે ત્યાં ગાડી આપણે નક્કી કરેલું છે કે બધી જગ્યાએ પાણીની અને ગટરની લાઈનો બદલી નાખવી અને લોકોને પ્રદૂષણ મુક્ત પાણી મળે, પોલ્યુશન મુક્ત પાણી મળે એવી વ્યવસ્થા સત્વરે ગોઠવવી એવી સૂચના આપી છે.
અ, સર, સેમ્પલને લઈને તાકીદ કરવામાં આવી છે, શું કહેવું?
અત્યારે આપણે મહાનગરની અંદર દરેક વોર્ડની અંદર રોજના સાતથી આઠ કે દસ એવા સેમ્પલો લેવાય છે. એની માત્રા હવે ડબલ કરવાની આજે સૂચના આપી છે અને ડબલ કરીને અને એની જે રિપોર્ટો આવે એનું ક્લોરીન તરત જ ખબર પડતી હોય છે, એટલે ક્લોરીનનો રિપોર્ટો એ શું આવ્યા અને ના આવ્યા, એ ફેલ ગયા તો એના રિપોર્ટો લેબની અંદર મોકલીને સત્વરે એના રિપોર્ટ મળે કમિટીને એવી આજે સૂચના આપવામાં આવી છે.
કમિટીની અંદર આજે પ્રદૂષિત પાણીઓને લઈને કેવી ચર્ચા આવી? કારણ કે જે રીતે ગાંધીનગરની અંદર ટાઇફોઇડના કેસ વધ્યા છે એને ધ્યાનમાં રાખીને શું ચર્ચા થઈ ahmedabad મહાનગર માટે?
મહાનગરની અંદર આજે જે કમિટીની અંદર ચર્ચા કરવામાં આવી એ જ કે જે સેમ્પલો લેવાની માત્રા છે એ ડબલ કરવી અને એના રિપોર્ટો કમિટીને સબમિટ કરવા, ક્લોરીન તાત્કાલિક તરત તરત સ્થળ ઉપર જ ચેક કરી અને એના રિપોર્ટો મોકલવા અને જે જગ્યાએ સિક્યોરિટી એટલે જ્યાં ગાડી જગ્યા છે ત્યાં ડબલ્યુડીએસ ઉપર સિક્યુરિટીની મૂકવાની પણ આજે સૂચના આપવામાં આવી છે અને સત્વરે દરેક ડબલ્યુડીએસ ઉપર સિક્યુરિટી ગાર્ડ તૈનાત થાય એવી વ્યવસ્થા કરવાની પણ આજે સૂચના આપવામાં આવી છે.